ભારત બે હજાર પચીસ અને બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમાવાની લાગે છે. આ સૌથી મોટો ફ્લાવરનો બકેટ બનાવેલો છે. વાહ, ત્રણ વાંદરા. મોબાઈલ વાળો ઉમેરવાનો બાકી છે. વાહ ભાઈ વાહ. આ રંગબેરંગી ફૂલો, એની સજાવટ સાબરમતી નદીના કિનારે અદ્ભુત રીતે આયોજવામાં આવ્યું છે. હો, ફૂલોનું સરસ મજાનું આયોજન કર્યું છે. આ આ બધી વાતો છે ને, એ જે અત્યારે હું વિડીયો ઉતારું છું, ફોટા પાડું છું, એ બધું જ પ્રભુએ પણ બનાવેલું છે. આ બધી જ વસ્તુઓ પેલા ચિત્તમાં બરાબર જે પ્રમાણે વિડીયો ઉતરે છે ને, જે પ્રમાણે ફોટા પડે છે ને, એનાથી પણ વધારે આધુનિક રીતે, વધારે પ્રભુની કોઈ મસ્ત મજાની રીતથી ચિત્ત ઉપર બધું ગોઠવાઈ રહ્યું છે. ચિત્ત ઉપર તેના ફોટા, તેની વાતો, તેના રંગો બધા બરાબર ગોઠવાઈ જાય છે. હવે જોજો હું, આ ચિત્ત ઉપર આપણે જે જોઈએ છીએ, જે પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ, જે વ્યવહાર કરીએ છીએ, આપણી સાથે જે વ્યવહાર થાય છે, એ બધું જ ચિત્ત ઉપર અંકિત થઈ જાય છે. એ ચિત્ત ઉપર અંકિત થઈ જાય ને, એ તો બરાબર છે કે જે જોયું તે અંકિત થઈ જાય. સારી વસ્તુ છે, અંકિત થઈ ગઈ તો બહુ સરસ. એને ફરી ફરી પાછું આપણે આપણને એક મસ્ત મજાનું સાધન પ્રભુએ આપ્યું છે, એ સ્મૃતિ. એ સ્મૃતિની વાત એવી છે કે તમે જ્યારે ધારો ત્યારે, જ્યારે ક્યાંક કોઈક પ્રસંગે, ક્યારે કોઈને વાત કરતા હો ત્યારે આ જ બધું તમે તમારી સ્મૃતિથી તમારા ચિત્ત ઉપર અંકિત થયેલી વાતોને ફરી પાછી આ જ રીતે, આ જ સજાવટમાં તમે જે જોયું છે એ જ રીતે એને પાછા લાવી શકો છો. વાહ પ્રભુ, કેટલું સુંદર આયોજન! આ કેમેરા ખોવાઈ જાય, ફોટા ખોવાઈ જાય, વિડીયો ખોવાઈ જાય, પણ પેલા ચિત્ત ઉપર પડેલી જે વાતો છે ને, એ ક્યાંય જતી નથી, એ કાયમ માટે કોતરાઈ જાય છે. વાત એટલી છે કે એનો એનો જે આપણે ઉપયોગ કરવો છે, એ સ્મૃતિનો જે આપણે ઉપયોગ કરવો છે, એ સ્મૃતિનો ઉપયોગ એવી રીતે કરવો છે કે સાત્વિક વાતો, સારી વાતો, સારા દ્રશ્યો, સારી સારા અનુભવો જે કોઈ છે તેને સ્મૃતિપટ પર લાવી શકાય. અને જે અણગમતા બનાવો છે, જાણે અજાણે જોવાઈ ગયેલી વાતો છે, જેને જોયા પછી મન નારાજ થયું છે, એને ક્યાંક ને ક્યાંક સ્મૃતિમાંથી એને ઊંડાણમાં લઈ જવાનું છે, એટલા ઊંડાણમાં કે ફરી એ સ્મૃતિમાં કદી ન આવે, અને આવે તો ઝાંખું પાંખું આવે, આટલું મસ્ત મજાનું છે તેવું ન દેખાય. કેટલી મસ્ત વાત, પ્રભુએ કેટલું મસ્ત આયોજન કર્યું છે. આપણે તો ખાલી એને યોગ્ય રીતે વાપરીને મસ્ત મજાની જિંદગી જીવવાની છે. વાહ વાહ રે વાહ, જો અદ્ભુત હો, અદ્ભુત એટલે અદ્ભુત. જોયા જ કરીએ, માણ્યા જ કરીએ, જોડાયા કરીએ. અને વાહ રે વાહ, કેટલી જાતના પુષ્પો, અને બધા પુષ્પો પાછા સાથ આપી રહ્યા છે, એ મહત્વનું છે. એ વાતાવરણને અનુકૂળ થઈ ગયા છે, એ મહત્વનું છે. અને આ ઢીંગલી બેન જુઓ, અરે વાહ, તમારો વટ છે હો ભાઈ ભાઈ, વાહ રે વાહ. આ પતંગિયું, આહા હા, અદ્ભુત. હરિ ઓમ.